CSR કાઉન્સિલની તૈયારીના ભાગરૂપે અને સમીક્ષાના ભાગરૂપે આજે સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજવામાં આવી હતી. આજે CSR કાઉન્સિલની તૈયારીના ભાગરૂપે અને સમીક્ષાના ભાગરૂપે યોજાયેલા બેઠક સંદર્ભે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા જણાવ્યું હતું કે CSR કાઉન્સિલ જે છેલ્લા એક વર્ષથી જે પહેલી અંત્યોદય CSR સમિટ થઈ હતી, ત્યારબાદ CSR કાઉન્સિલની રચના કરવામાં આવી હતી. MP CSR council, આ કાઉન્સિલ તમામ સરકારી યોજનાઓ છે, સરકારની જે મદદ છે એ વિકાસ કાર્યોમાં સ્વાસ્થ્ય અને શૈક્ષણિક ક્ષેત્ર તો વપરાતી જ હોય છે, પરંતુ કઈ રીતે વધારેમાં વધારે છેવાડાના માનવી સુધી કોર્પોરેટનું પણ એક એફર્ટ એ જ્યાં જરૂર છે એવી શૈક્ષણિક સંસ્થા અને એવા સ્વાસ્થ્ય કેન્દ્રમાં વપરાય એના માટે આ કાઉન્સિલની રચના કરવામાં આવી છે. આજે જ્યારે ડિસેમ્બરમાં ફરી એકવાર CSR કાઉન્સિલ દ્વારા અને વીવાયઓના માધ્યમથી વૈષ્ણવ મહામહોત્સવના એ સ્થળ છે ત્યાં ભવ્યથી ભવ્ય CSR સમિટ બીજીએનું આયોજન થનાર છે, ત્યારે આજે CSR કાઉન્સિલની તૈયારીના ભાગરૂપે અને સમીક્ષાના ભાગરૂપે બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધ્રુમિલ મહેતા, મહાનુભાવો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે CSR કાઉન્સિલ કે જે છેલ્લા એક વર્ષથી જે પહેલી અંત્યોદય CSR સમિટ થઈ હતી, ત્યારબાદ CSR કાઉન્સિલની રચના કરવામાં આવી હતી. MP CSR council, આ કાઉન્સિલ એ તમામ જે સરકારી જે યોજનાઓ છે, સરકારની જે મદદ છે, એ વિકાસ કાર્યોમાં સ્વાસ્થ્ય અને શૈક્ષણિક ક્ષેત્રે તો વપરાતી જ હોય છે, પરંતુ કઈ રીતે વધારેમાં વધારે છેવાડાના માનવી સુધી કોર્પોરેટનું પણ એક એફર્ટ એ જ્યાં જરૂર છે એવી શૈક્ષણિક સંસ્થાઓને એવા સ્વાસ્થ્ય કેન્દ્રોમાં વપરાય એના માટેનું આ કાઉન્સિલની રચના કરવામાં આવી છે. આજે જ્યારે ડિસેમ્બરમાં ફરી એકવાર CSR કાઉન્સિલ દ્વારા અને વીવાયોના માધ્યમથી વૈષ્ણવ મહામહોત્સવના એ જે સ્થળ છે ત્યાં ખૂબ જ ભવ્યાતિ ભવ્ય CSR સમિટ બીજી એનું આયોજન થવાનું છે, ત્યારે આજે CSR કાઉન્સિલની તૈયારીના ભાગરૂપે અને સમીક્ષાના ભાગરૂપે બેઠક યોજવામાં.